હાલો મિત્રો, એક ભરતી નવી સ્વાગત છે મિત્રો. શું તમે પણ 12 પાસ છો મિત્રો? તો તમારી પાસે એક નોકરીની તક છે મિત્રો. એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફમાં છે મિત્રો. ખાસ કરીને 12 પાસ ઉમેદવારો માટે છે, એરપોર્ટ સ્ટાફ માટે છે મિત્રો. એક એરપોર્ટ માટે જે નોકરીની સુવર્ણ તક છે મિત્રો. 31 જુલાઈ પહેલાં મિત્રો તમારે અરજી કરવાની રહેશે મિત્રો. ખાસ કરી આપણે વિડીયોમાં જો મિત્રો તમે નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે પૂરેપૂરી ડિસ્કસ અહીંથી કરશું મિત્રો. શું 12 પાસ પ્લસ અથવા તમે સ્નાતક અથવા ગ્રેજ્યુએટ છો મિત્રો, તો ઉડ્ડયન ઉદ્યોગ જે કારકિર્દી આકર્ષણ માટે મિત્રો, ખાસ કરી એરપોર્ટ જે નેશનલ કેરિયર સર્વિસ માટે મિત્રો, એરપોર્ટ સ્ટાફ માટે છે 120 જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે. લેખિત પરીક્ષા દબાણ વિના ઉડ્ડયન ગતિશીલતા દરમિયાન અદ્ભુત એક ભરતી છે મિત્રો. અને તમારે કોઈ પણ પરીક્ષા પણ મિત્રો આપવાની નથી મિત્રો, ડાયરેક્ટ સિલેક્શન છે મિત્રો. અને જો મિત્રો 12 પાસનું શિક્ષણ સફળતાપૂર્વક પૂર્ણ કરેલું હોય મિત્રો, તો ખાસ કરીને તમે આ ભરતીમાં છે એ કામ કરી શકો છો. નેશનલ કેરિયર સર્વિસ માટે મિત્રો પ્લેટફોર્મ બહુ જોરદાર છે, સારું એવું કાર્ય છે, સારું એવું નોકરી પણ મિત્રો આપે છે અને સારો એવો પગાર પણ મિત્રો છે. તો 31 જુલાઈ સુધીમાં તમારે છે અરજી કરવાની રહેશે મિત્રો. એરપોર્ટ સ્ટાફની વાત કરીએ મિત્રો, તો 18 વર્ષથી લઈને 30 વર્ષના ઉમેદવાર છે અહીંયા ફોર્મ ભરી શકશે અને આરક્ષિત શ્રેણી માટે થોડા ઘણા સરકારના નિયમ મુજબ છૂટછાટ મળી શકે મિત્રો. અને ઇન્ટરવ્યૂ આધારિત ભરતી છે, તો ખાસ કરી અને ધ્યાનમાં લેવાની બાબત એ છે, તમારે ઇન્ટરવ્યૂ દેવાનું છે એટલે સિલેક્શન થાય એટલે ડાયરેક્ટ ભરતી છે, તમારે ડાયરેક્ટ સિલેક્શન ઓકે થઈ જાય. આગળ જોઈએ તો ગ્રાઉન્ડ સ્ટાફ સિલેક્શન માટે જો વાત કરીએ 2024માં, તો સૌપ્રથમ આકર્ષણ પાસું છે એક. અને કોઈપણ જાતની અરજી મિત્રો આપવાની નથી, સોરી, અરજી ફી મિત્રો તમારે કોઈપણ જાતની જમા કરવાની નથી, એકદમ ફ્રીમાં છે અને સીધી ભરતી મિત્રો કહી શકાય. અને ડાયરેક્ટ તમે જો ઇન્ટરવ્યૂ દેવા જાઓ અને તમારું સિલેક્શન થાય એટલે મિત્રો ડાયરેક્ટ તમે જો ઉપર લાગી જાઓ એટલા માટે છે. તો એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફ માટે ભરતીની જાહેરાત છે મિત્રો, ટૂંક સમયમાં છે કરી દીધી છે. અને ફોર્મ ભરવાના રૂબરૂ મુલાકાત પણ મિત્રો તમારે ખાસ કરીને લેવાની રહેશે. કઈ રીતે ફોર્મ ભરવું તો આપણે અહીંયા ઓફિશિયલ વેબસાઇટ છે એના પર જઈએ ને તો અહીં તમારે સર્ચ કરવાનું છે NCS, બરાબર? એટલે ત્યાંથી અમને બધી માહિતી મળી જાય, કઈ જગ્યા પર ભરતી છે બધી માહિતી અહીંથી મળી જાય. NCS આ એની ઓફિશિયલ વેબસાઇટ છે, એની મુલાકાત લો એટલે બધી માહિતી ત્યાંથી મિત્રો મળી જશે. 2024માં સૌથી મોટી ભરતી છે એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફ માટે. આગળની વાત કરીએ તો મિત્રો છે એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફ માટે 12મી પાસ વ્યક્તિઓ માટે ખાસ કરીને કોઈપણ જાતની લેખિત પરીક્ષા વિનાની છે મિત્રો, તો તમને જોબ એટલે નોકરી મિત્રો છે આપે છે. અને આકર્ષક તક છે મિત્રો એરપોર્ટ લાભાર્થી કારકિર્દી શરૂ કરવા માટે. ખાસ કરીને જે આપણે કીધું એમ NCS માટે તમારે સર્ચ કરી અને એનાથી કઈ જગ્યાએ જવાનું છે એ બધી માહિતી ત્યાંથી તમને મળી જશે. તો ખાસ કરીને આ ફોર્મ મિત્રો ઓફલાઈન ભરવાનું રહેશે. તો આપણે આ રીતના વીડિયો હતો, કોઈ પણને કંઈ ડાઉટ હોય તો મિત્રો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો, તો આપણે એનો પ્રશ્ન સોલ્વ કરવાનો પ્રયત્ન મિત્રો કરશું. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.